ગોધરા શહેરમાં ગઈકાલે મોડી રાત્રે શરૂ થયેલા અનરાધાર વરસાદને પગલે ચારેકોર પાણી પાણી થઈ ગયા હતા, જેના કારણે સ્થાનિક લોકોને પારાવાર મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો હતો. બીજી તરફ અવિરત વરસાદને લીધે જનજીવન પ્રભાવિત થયું હતું અને અવરજવર કરતા રાહદારીઓ અને વાહન ચાલકોને ભારે હાલાકી પડી હતી. ગોધરા શહેરના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાતા જળબંબાકાર થઈ ગયા હતા, જ્યારે બીજી બાજુ વરસાદને લીધે ગોધરામાં આવેલ બીએન ચેમ્બર્સમાં પાર્ક કરેલી બાઇકો પાણીમાં ગરકાવ થઈ હતી. ગોધરાના બીવી ગાંધી પેટ્રોલ પંપ પાસે આવેલા સ્ટેશનરીની દુકાનમાં પાણી ભરાઈ જતા પાઠ્યપુસ્તકોને ભારે નુકસાન થયું હતું. ક્યાંક એકધારા વરસાદને લીધે રસ્તા ઉપર રહેલી ફોર વ્હીલર ગાડી પણ પાણીમાં તરતી નજરે પડી હતી. આ તો ગોધરા શહેરમાં પ્રથમ વરસાદની શરૂઆત હજુ થઈ છે અને જો વરસાદ વધારે પડશે તો ગોધરાના મોટાભાગના વિસ્તારો અને સોસાયટીઓમાં પાણી ડુબાણમાં થશે, જેમાં કોઈપણ પ્રકારની અતિશયોક્તિ નથી, કારણ કે મોટાભાગના વિસ્તારોમાં વરસાદી પાણીનો નિકાલ યોગ્ય ન હોવાને કારણે આ પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. ગોધરા શહેરના લાલબાગ બસ સ્ટેન્ડ, અંકલેશ્વર મહાદેવ, પુરાવાવ વિસ્તારમાં આવેલી મોટાભાગની સોસાયટીઓ, બીવી ગાંધી પેટ્રોલ પંપ, ખાડી ફળિયા, ચિત્રા ખાડી, રામેશ્વરનગર, સિંદુરી માતા મંદિર, છકડાવાડ, રામનગર, સૂર્યનગર પાવર હાઉસ, વાલ્મીકી વાસ સહિતના વિસ્તારોમાં ઘૂંટણસમા પાણી ભરાતા ભારે હાલાકી ભોગવવી પડી હતી.